આત્મવિશ્વાસ, જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળી એને ઝાલી હજુ મૂકી નથી, તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો ને જીવો ત્યાં લગીન નહીં મેલે ભલા માણે. હું કામ જ્યાં ત્યાં ગુરુવાર, શનિવાર, રવિવાર ઠેલ્યું ભરવી ભરવી નીકળી જાવ જોવરાવા હાટું. એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે ભાઈ. સમજાય હે? હા, મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા, એ કે મેં કુટુંબ હાટું આમ કર્યું ને ફલાણું કર્યું ને મને જ ના મળ્યો ને મને કઈ ગણતરી નથી ને આવું કહેતા હતા. ખાસી વાર મારી પાસે બેઠા, મને ઉતારી પાડ્યો ને બધા વચ્ચે આવું બોલતા. એટલે ભાઈ તું હારો છું, તું મને શું કામ ગણાવે? એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે. તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દેશે. અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી, એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો. તો હું કામ જગતમાં ગાવું હોય? સમજાય? એટલે આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે, કોકનું કંઈક લઈ લીધું છે, કોકના શેઢા દબાયા છે, કોકના આપેલા પાસા નથી આપ્યા. અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા અઢી મહિનેથી અહીં આવું આવું કરતા હતા, આવવાનો વ્યાત નતો ને આજ આયા છે ભાઈ. છે એટલે દીકરી દીકરાને ભણાવો, એવા ખોટા માણસની સોબતથી દૂર રહો. કહે છે ને, સંગત એવો રંગ લાગે માણસ, જેવો સંગ એવો રંગ, આવું બધા કહે છે. કારણ કે આ સૃષ્ટિ છે, આ સૃષ્ટિ ઉપર જો જાત જાતની બધે આખી ધરતી એક જ છે, પણ જાત જાતના વૃક્ષો છે, જાત જાતના ફળ ફૂલ, એના બધાની અલગ પહેચાન છે કે બાવળિયો રહ્યો એ કોઈ દી કેરી ના હાલે. એમ માણસે એ ટાઈપના છે કે જે જેની પેલી કહે ને વૃત્તિ છે એવું વર્તન લોકો હારે કરે. સમજાય હે? અને જાજુ તો કઈ ન નડતું, માણસ બીજાનું જોઈને દુખી થાય ને આ જ નડે હે, બીજું કઈ નહીં ભાઈ. કાલથી ઊંધું ઊંધું વીચી નાખ્યું બંધ કરીને કર્મ કરવાનું ચાલુ કરો. બાકી હું વિશ્વાસ સાથે કોક બે વર્ષે પરમાત્મા તમને હાલવા આવવું પડે, માગવા ના જવું પડે. તેમ કોક ભુવા પાસે રોજ અઠવાડિયું બે રોજ તમારા ઘરે કઈ થોડા પૈસાના દરોડા થાય થાય? કર્મ કરવું પડે. હું પોતે છું તોય નોકરી જવો જ છું, મહેનતનો રોટલો ખાવો છે. પરમાત્માએ જે કંઈ જ્ઞાન આપ્યું, જે કંઈ શક્તિ કામ કરતી હશે એ એ જાણે છે ને હું જાણું છું. હું કોઈને કંકોત્રી લખીને તો અહીં બોલાવતો નથી. અને જગતમાં કદાચ પાંચ ગાંડા હોય, પચીસ હોય, પાંચ લાખ ના હોય ભાઈ.
ફાયદા વગેરે આ જગા આ જમાનામાં કોઈ ક્યાંય દોડતું નથી, સમજાય છે ને? પણ જે થાકીને આવ્યો હોય અને આ ઠાકર સામે એનું ધ્યાન પડી ગયું અને નાભીની કગર લાગી જાય ને, તો વહેલા પરોડીએ મારો ઠાકર ઘોડે પલાણ નાખે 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 છે. આ તો મને હોદે બાપુ ક્યાં છે, તમારા પગ ઝાલ લેવા. એટલે પણ તમારા મા બાપના ઝાલો ને ભાઈ, અને એ ઝાલતા ના આવડે ગામના ખ્યાત છો નહીં. આ મોટો ધર્મ છે. સમજાય? કેટલા સમજાણું? બરોબર. આગળ બેઠા એમને ના સમજાણું તો વડે હું આળા કરો? એટલે કહેવાનો ઉદ્દેશ છે એ છે કે અહીં અઢારે વરણ મેં ક્યારેય કોઈ નાત જાત ન કર્યા અને મેં ક્યારેય પૂછ્યું નથી કે તું કઈ વરણનો છું, તારે અહીં ન જમવાનું. બધાને એક જ પંગત, કરોડપતિ હોય તો અહીંયા ખાય અને કશું ખીચામાં એક કાણિયો પૈસો ના હોય તો એનું જમવાનું અહીંયા જ હોય ભાઈ. કોઈને તેમ જોયું થાળીઓ અહીંથી જતી હતી? ઘણા એમ કે બાપુ તેમ મને સમજી નહીં શકતા, આમ તેમ, તું મને ન સમજી શકતો હોય. અમારી આગળ રોદડા રોયે હું કરવાનું કહો? અને રોયે શું થશે? દુઃખ જતું રહેશે કે પરમાત્મા એ જે આપ્યું છે ને એ આપણા આપણા ભાગનું લખીને આપ્યું છે. અને એ કદાચ એવું બનતું હોય, આજે આ મેં કદાચ સફેદ લુગડા પહેર્યા છે, હમણાં કોક કશાક છાંટા ઉડાડે મેલા થઈ જાય ને ઘરે જાય ને ધોવે, એને ધોકા મારે શું ફાડી નાખવા ધોતા હોય છે? ચમ કે એમાં રેલો મેલ નીકળી જાય. એમ કદાચ પરમાત્મા આપણને જો દુઃખ આપતો હોય તો એનો મતલબ એવું નથી કે નડતર જ હોય. આપણા કુટુંબ, આપણા કબીલા, આપણા મિત્ર, આપણા હગાવાલા, આ બધા ધોકા મારતા હોય કે આપણને ખબર પડે કે કોણ ખરાબ ટાઈમમાં કેટલું ભગવાન આપણને સહાનુભૂતિ કરાવે છે કે એકવાર ફાંકો ના રહી જાય કે મારી વાંહે આ ઊભો છે. સમજાય? શું સમજાય? શું સમજાણું કહો? બોલવાની આળા થાય ભલામણા. તમને જો બોલવાની આળા થતી હોય દાદાને કામ કરવાની નહીં થાય કહો? એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે આ પવિત્ર ભૂમિકા ઉપર તમારો મારો જન્મ થયો. આ ભારત જેવી પવિત્ર ભૂમિ છે ભલામણા. આ ધરતી ઉપર કંઈક કોક કરીને જ્યું ને એને જગત યાદ કરે છે, બાકી નથી. ઘણા એવું કહેતા કે આવડા કંઈક તો લેતા હશે તો જ મંદિર હાલે. એક પુરાવો રજૂ કરો એક, કે ક્યાંય આ સંસ્થાની ગાડી કે આ સંસ્થાના માણસો તમારી પાસે પાંચ રૂપિયા માગવા આવ્યા એમ છે?